તે દિવસે ભગવાને એવી માયા રસીને કે જે જેમને ઓઢણી ઓઢી હતી ને એ હોલિકાએ, એ ઓઢણી એવી રીતે ભગવાને માયા કરી કે હરી અને પ્રહલાદને વીંટાઈ ગઈ.
આ વર્ષે એવો ઈતિહાસ રસાઈ રહ્યો છે કે જે કમળામાના ડુંગરે હોળી પ્રગટાવવામાં આવે છે તે જ દિવસે ગુજરાતની અંદર તમામ શહેરો, તમામ ગામડાઓની અંદર એક સાથે હોળી પ્રગટાવવામાં આવશે.
તમે ક્યારે કે કમળાઈમાં જ્યાં એ ડુંગરની માથે જે હોળી પ્રગટે છે એમની સાથોસાથ એમની હારે જ સમગ્ર ભારતની માલિપા આજે હોળીનું પ્રગટાવવાનું કે જે હોલિકા દહન થઈ રહ્યું છે.
હમ
આ પહેલો ઇતિહાસ મેં જોયો ભાઈ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. મિત્રો, આજે કમળા હોળી, આજના દિવસે પાલીતાણા નજીક આવેલ કદમગીરી કે જ્યાં કોલંબા ડુંગર ઉપર કમળાઈ માતાજીનું મંદિર આવેલું છે, ત્યાં આજે જૂની પરંપરા મુજબ વર્ષોથી ત્યાં ભવ્યથી અતિભવ્ય હોળી પ્રગટાવવામાં આવે છે અને તેના પછીના દિવસે બધા જ ગુજરાતની અંદર બધા જ શહેરો તેમજ ગામડાઓની અંદર હોળી પ્રગટાવવામાં આવે છે.
હોળીનો આવે છે.
પણ આ વર્ષે એવો ઈતિહાસ રસાઈ રહ્યો છે કે જે કમળામાના ડુંગરે હોળી પ્રગટાવવામાં આવે છે તે જ દિવસે ગુજરાતની અંદર તમામ શહેરો, તમામ ગામડાઓની અંદર એક સાથે હોળી પ્રગટાવવામાં આવશે.
તમે ક્યારે
તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને અમે આ વર્ષે જે ઈતિહાસ રસાઈ રહ્યો છે હોળીની અંદર કે કમળામાના ડુંગરની સાથે સાથે તમામ ગુજરાતના શહેરો તેમજ ગામડાઓની અંદર હોળી પ્રગટાવવામાં આવે છે, તેમના અમે તમને લાઈવ દર્શન કરાવશું. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગારિયાધારના ગોંદરા વિસ્તારમાં કે જ્યાં આજે હોળી પ્રગટાવી રહ્યા છે. તો આપણી સાથે અત્યારે જોડાયા છે. તમારું નામ શું છે?
મારું નામ કરશનભાઈ છે.
આજે જે ઈતિહાસ રસાઈ રહ્યો છે કે જે કમળામાના ડુંગરે કમળા હોળીના દિવસે જે હોળી પ્રગટાવવામાં આવે છે અને તેના પછીના દિવસે ગુજરાતના તમામ ગામ અને શહેરોની અંદર હોળી પ્રગટાવવામાં આવે છે, તો આવું તમે ક્યારે જોયું છે ખરું તમારા લાઈફની અંદર કે કમળામાના ડુંગરે જે હોળી પ્રગટાવવામાં આવે છે તેની સાથે સાથે બધા શહેરો અને ગામડાઓની અંદર હોળી પ્રગટાવવામાં આવી હોય છે?
હા, નહીં નહીં હવે ભાઈ જો, મારી બાસઠ વર્ષની ઉંમર થઈ છે, બરાબર?
હમ હમ હમ.
બાસઠ વર્ષની ઉંમરમાં મને છ થી સાત વર્ષથી યાદ હોય છે, અત્યાર સુધીમાં મેં ક્યારેય એવી વાત સાંભળી નથી કે ક્યારેય જોયું નથી કે કોલંબાના ડુંગર માથે કમળાઈમાના મંદિરની સમક્ષ જે હોળી પ્રગટે છે અને તેમની સાથોસાથ સમગ્ર ગુજરાત, ગુજરાતને પણ સમગ્ર ભારતમાં હોળી પ્રગટી હોય એવું મેં ક્યારેય સાંભળ્યું નથી, તેમ જોયું નથી.
હમ હમ. હમ હમ. હમ હમ. હમ
હા, આગલા દિવસે જે પાલીતાણાની બાજુમાં કોલંબા ડુંગર છે ત્યાં કમળાઈમાનું ભવ્ય અતિ અતિ ભવ્ય મંદિર પણ બની રહ્યું છે અને ત્યાં હોળીનું જેમ કે પ્રાગટ્ય થાય છે, ત્યાં હોળી પ્રગટાવાય છે.
હમ હમ. હમ
પણ સમગ્ર શહેરમાં જે હોળી પ્રગટાવાય છે એના આગલા દિવસે ત્યાં કમળાઈના ડુંગરમાંથી હોળી પ્રગટે અને પછી સમગ્ર ભારતની માલિપા એમના વળતે દિવસે, એમના પછીના દિવસે જ હોળીનો ઉત્સવ ઉજવે છે બધા અને હોળી પ્રગટાવે છે.
હમ.
આજ એવો પહેલો ઇતિહાસ એવો છે આ જગતની માલિપા પહેલી વહેલી આ આ ઘટના બની છે મારી યાદમાં કે કમળાઈમાં જ્યાં એ ડુંગરની માથે જે હોળી પ્રગટે છે એમની સાથોસાથ એમની હારે જ સમગ્ર ભારતની માલિપા આજે હોળીનું પ્રગટાવવાનું કે જે holika dahan થઈ રહ્યું છે.
હા હા. હમ
આ પહેલો ઇતિહાસ મેં જોયો ભાઈ.
તો કરશનભાઈ, જે હોળી પ્રગટાવવામાં આવે છે તે દરમિયાન ભાવિકોને જે પ્રદક્ષિણા ફરે છે તેની સાચી રીત કઈ છે?
હા બોલો. જો ભાઈ, સૌ માણસો પોતાના મનમુખી રીતે પ્રદક્ષિણા ફરે છે, બરાબર?
હમ
ઉલટ સુલટ પણ ફરે છે, પણ હકીકતમાં સાચી રીત તો એની એ છે કે જમણી બાજુથી ચાલવું, આ રીતે ચાલવું, બરાબર?
હમ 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 હમ
આ બાજુથી ચાલી અને જ્યાંથી તમે પગ ઉપાડ્યો હોય ત્યાં આવવાનું.
હમ
એવી રીતે ભગવાન વિષ્ણુનું નામ લેતું જવાનું.
હમ હમ.
ભગવાન વિષ્ણુ, કારણ કે પ્રહલાદને બસાવ્યો તો ભગવાન વિષ્ણુએ, બરાબર?
વિષ્ણુ એ બરાબર છે. હા.
વિષ્ણુનો ભક્ત હતો, એટલે ભગવાનના વિષ્ણુ એ નમઃ, વિષ્ણુ એ નમઃ, વિષ્ણુ એ નમઃ, જે રીતે નામ આવે એ રીતે લેતા, પણ ડગલે ડગલે ભગવાન વિષ્ણુનું નામ લેતા લેતા જ્યાંથી તમે ઉપડ્યા હો ત્યાં એક પ્રદક્ષિણા પૂરી થાય.
હમ હમ હમ. બરાબર.
આવી રીતે ત્રણ ખાસી રીત છે, ત્રણ પ્રદક્ષિણાની, ત્રણ અથવા પાંચ અને અથવા સાત, એકી, કારણ કે પરમાત્મા એક છે, બરાબર?
સાત. બરાબર. એક.
તો આ રીતે ત્રણ પ્રદક્ષિણા, પાંચ અથવા તો સાત, નવ, એ રીતે પ્રદક્ષિણા ફરી અને પછી પોતાના હાથમાં જે શ્રીફળ હોય અથવા તો ખજૂર ડાળિયા હોય એ અગ્નિને સમર્પણ કરીને, હોળી માતાને નહીં, એ તો રાક્ષસી હતી, બરાબર?
હમ હમ. હમ. અગ્નિ. હા, બરાબર.
પણ આ તો જે અગ્નિ છે, અગ્નિએ જે બસાવ્યો, પ્રહલાદજીને બસાવ્યા, એ અગ્નિને નમન કરવાનું અને આપણે ભાવ વ્યક્ત કરવાનો કે હે માતાજી, જેવી રીતે આ હોલિકાનું દહન કર્યું, એ રાક્ષસીનું દહન કર્યું, એવી જ રીતે અમારી અંદર, અમારા અંતઃકરણની અંદર કામ, ક્રોધ, લોભ, મોહ, વેર, ઝેર, ઈર્ષા, અદેખાય, આ બધી જે વૃત્તિરૂપી રાક્ષસ છે, હે એનું દહન કરજો.
હમ
એમ કરી અને શ્રીફળનું હોમવાનું, જેવી રીતે યજ્ઞમાં હોમી એમ અમારી રાક્ષસી વૃત્તિ છે એ હરજો, એનું દહન કરી નાખજો એમ ભગવાન વિષ્ણુ પાસે માગવાનું.
હોમ એ રીતે
અને અગ્નિદેવને શ્રીફળનું અથવા ખજૂર, ડાળિયા, જે પુષ્પ લાવ્યા હો, જે ફળાફળ એ અર્પણ કરવા.
સમર્પણ કરી દો.
આ હાચી રીત.
તો કરશનભાઈ, આજે શહેરો ગામડાઓની અંદર આજે જે હોળી પ્રગટાવે છે તેમનું માતમ શું છે?
હા, એમનું માધ્યમ એ છે કે જે હિરણ્યકશિપુએ જે પ્રહલાદને, જેને કહેવાય કે પરમાત્માનું ભજન કરતો, ભક્તિ કરતો, અને એ એના વિરોધમાં એની બેન જે હોળિકા હતી એની પાસે એક એવી ચૂંદડી હતી કે એ ચૂંદડી ઓઢી જાય એટલે એને અગ્નિ પણ કાંઈ કરી શકે નહીં.
હમ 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 નહીં, બરાબર.
પણ એને પ્રહલાદને બાળવાની ગણતરી હતી.
હમ
પ્રહલાદને ઘણી કોશિશ કરી છે પ્રહલાદને મારવાની, પણ પ્રહલાદને પરમાત્માની જેને કહેવાય રક્ષા હતી એટલે કાંઈ થયું નહીં.
હમ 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 નહીં.
પછી છેલ્લો પ્રયોગ એમને આ કર્યો. શું કર્યું કે હોલિકાને તૈયાર કરી અને એમને કીધું કે તારી પાસે જે સુંદડી છે ને, એ સુંદડી સુંદડી ઓઢી અને તું અગ્નિમાં બેસી જાજે અને આને તેડી લેજે અને પછી તું ખસી જાજે એટલે પ્રહલાદ બળી જાહે.
હા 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 હમ ખસી જાય. હમ
અને આ રીતનું આયોજન એમની ગોઠવ્યું હતું, બરાબર.
હમ હમ
આ એનું માધ્યમ છે. પણ બન્યું એવું, કારણ કે પ્રહલાદ તો પરમાત્માનો ભગત હતો, તો કોઈ દિવસ ભક્તની તો ક્યારેય લાજ જાય નહીં, ભગવાન એની રક્ષા કરે.
હમ હમ હમ
એટલે તે દિવસે ભગવાને એવી માયા રસીને કે જે જેમણે ઓઢણી ઓઢી હતી ને એ હોલિકાએ, એ ઓઢણી એવી રીતે ભગવાને માયા કરી કે હરી અને પ્રહલાદને વીંટાઈ ગઈ.
હમ
અને હોલિકા હતી, હોલિકાના શરીરમાંથી એ સુંદડી એ ઓઢણી નીકળી ગઈ અને અગ્નિમાં હાડ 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 કરતી ને હોલિકા બળી ગઈ.
હોલિકા બળી ગઈ.
અને ભગવાનનો જે ભક્ત હતો એ બસી ગયો અને એટલે બધા ભક્તજનો આનંદમાં આવી ગયા.
હમ હમ
અને એનો એ ખુશીનો, એ ભક્ત બસી ગયો, એ ખુશીનો દિવસ, એ તહેવાર આ ઉજવાય છે.
હમ
અને હવે પછી વળતે દિવસે આનંદથી ગુલાલથી હવ રમ્યા.
હમ
આ એનું માધ્યમ છે કે ભગવાનનો ભક્ત બસી ગયો છે રાક્ષસના હાથમાંથી. કારણ કે હિરણ્યકશિપુ રાક્ષસ હતો અને પ્રહલાદ ભક્ત હતા, ભલે બાપ દીકરીઓ હતા.
હમ હમ.
આ એનું માધ્યમ છે.